બીજી વસ્તુ, આ વિડીયોમાં તમને ગીવ અવે મળવાનું છે. ગીવ અવેમાં તમને શું મળવાનું છે એ પણ વિડીયોમાં ખબર પડી જશે. અને દોસ્તો, આ વિડીયોમાં એક બિગ એનાઉન્સમેન્ટ પણ કરો, એટલે ઓટોમેટિક જે પણ કેન્ડલમાં હેમર બનેલી છે ને એ તમને ચાર્ટ ઓટોમેટિકલી તમારી સામે ઓપન થઈ જશે. અને અહીં તમે જોઈ પણ શકો કે જો અહીં હેમર બનેલી છે, ક્લિયર? અહીં તમે જોઈ શકો છો કે આ જે હેમર બનેલી છે ને ઓટોમેટિક તમને બતાવીને આપી દીધું કે અહીંયા હેમર કેન્ડલ બનેલી છે. તો આ બધા ટૂલ પર તમને એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં મળવાના છે. તો જ્યારે પણ પ્રાઇસ ડિમાન્ડ ઝોન ઉપર હોય ત્યારે તમને ઓટોમેટિક આ શીટ બતાવશે કે તમારે ખાલી બાયના ટ્રેડ જોવાના છે. તો ક્યારે કઈ સ્ટ્રેટેજી લગાવીને ઓટોમેટિક આ ટૂલ તમને બતાવવાનું છે. ઓટોમેટિકલી બતાવશે કે તમારે 250 શેર લેશો ને એટલે તમારે 500 રૂપિયાનો જ લોસ હશે જ્યારે તમારો સ્ટોપ લોસ હિટ થશે. તો સૌથી પહેલા આપણે એનાઉન્સમેન્ટ કરવાના છીએ. એના પહેલા એક હું વાત કહેવા તમને માગું છું કે ઇન્ડિયામાં 93% લોકો લોસ કરે છે. એનું રીઝન શું છે કે એ લોકો શીખતા નથી. તો શીખવા માટે ઘણા પ્લેટફોર્મ પણ ઉપલબ્ધ છે, યુટ્યુબમાં પણ તમને શીખવાડવામાં આવે છે, પણ આપણે જેવું જોઈએ એવું આપણને નોલેજ મળતું નથી અને એના કારણે આપણે લોસ કરીએ છીએ. તો આ વિડીયોમાં હું તમને એના માટે એક વસ્તુ લઈને આવ્યો છું, કોર્સ લઈને આવ્યો છું. એ કોર્સમાં તમને એકદમ બેઝિક લેવલથી લઈને સુપર એડવાન્સ સુધીનું બધી વસ્તુ શીખવા મળવાની છે. દોસ્તો, કઈ કઈ વસ્તુ શીખવા મળવાની છે બધી વસ્તુ જોશું આપણે. તો એના માટે તમારે શું કરવાનું છે, યા તો તમે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અથવા તમે ગૂગલ ક્રોમમાં જઈને આપણી વેબસાઇટ પણ સર્ચ કરી શકો છો. તો ખાલી તમારે શું કરવાનું છે, ગૂગલમાં જવાનું છે, અહીંયા ક્લિક કરીને તમારે Trade Anger સર્ચ મારવાનું છે. જેવું તમે Trade Anger સર્ચ કરશો અને તમારી સામે આવી રીતે એક વેબસાઇટ ઓપન થઈ જશે અને અહીંયા તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા જેવું તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઓપન થઈ જશે. તો દોસ્તો, આ આપણી વેબસાઇટ છે. અહીંથી તમે stock market રિલેટેડ તમામ વસ્તુ શીખી શકવાના છો. તો કઈ કઈ વસ્તુ તમને મળવાની છે? તો પહેલી જ વસ્તુ છે કે શેર બજાર શીખો અને એ પણ પ્રોફેશનલ ટ્રેડર બની અને તમે તમારા કરિયરની શરૂઆત કરી શકો છો. દોસ્તો, આ કોર્સમાં તમને એકદમ ફ્રી કોર્સ મળવાનો છે. ફ્રી કોર્સમાં તમે કઈ કઈ વસ્તુ શીખવાના છો એ પણ તમને બતાવું. પેડ કોર્સ પણ છે. તમારે જો ફ્રી કોર્સમાં તમને મજા આવે તમે પેડ કોર્સને પણ બાય કરી શકો છો, પણ એના માટે તમારે જોવું જોઈશે કે આમાં તમને કઈ કઈ વસ્તુ મળવાની છે. બીજી વસ્તુ, આપણે કઈ કઈ સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. હું પોતે એક મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર છું અને પોતે 2 કરોડથી વધારે રૂપિયાનું મેનેજ કરું છું. તો દોસ્તો, મને સ્ટોક માર્કેટનો 5 વર્ષથી વધારાનો અનુભવ છે અને હું પોતે એક પ્રોફિટેબલ ટ્રેડર છું. અને જે વસ્તુ મેં ઇમ્પ્લિમેન્ટ કરી છે, જે વસ્તુથી હું પ્રોફિટ કરું છું, એ જ વસ્તુ તમારા માટે લઈને આવ્યો છું. કઈ રીતે હું પ્રોફિટ કરું છું બધી વસ્તુ તમને આ કોર્સમાં ક્લિયર થઈ જવાની છે. બીજી વસ્તુ, કોર્સ મેં તમને કીધું 15 કલાકથી વધારાનો કોર્સ આવવાનો છે. બીજી વસ્તુ, આપણે 3 ટાઈપના કોર્સ છે. એક બિગિનરનો હશે, મતલબ જો તમે હાવ શીખાવો છો, કાંઈ ખબર જ નથી પડતી સ્ટોક માર્કેટમાં, તો stock market શું કહેવાય ત્યાંથી આપણે શરૂઆત કરશું, એકદમ બિગિનર લેવલથી. મતલબ હાવ તમને કાંઈ સ્ટોક માર્કેટમાં ખબર જ નથી પડતી ને ત્યાંથી શરૂ થશે તો એ તમને બિગિનરમાં ખબર પડશે. પછી એડવાન્સ price action આવશે. પહેલી વાત કે સપોર્ટ અને રેઝિસ્ટન્સ આપણે શીખવાના નથી. તમને ફ્રી કોર્સમાં હું તમને બતાવીશ કે આપણે સપોર્ટ અને રેઝિસ્ટન્સને આપણી સ્ટ્રેટેજીમાં કઈ રીતે સાઈડમાં યુઝમાં લેવાના છીએ. કારણ કે જે સપોર્ટ અને રેઝિસ્ટન્સ જે લોકો શીખવાડે છે અથવા જે લોકો ઇમ્પ્લિમેન્ટ કરે છે ને એ લોકોને ખબર જ છે કે જે બ્રેકઆઉટ થાય ને એ 80% ફેક બ્રેકઆઉટ થાય છે. તો આનું પણ લોજિક શું છે એ પણ હું તમને બતાવીશ. બીજી વસ્તુ મેં તમને કીધું એડવાન્સ price action આપણે શીખશું, તો એમાં આપણે કઈ કઈ વસ્તુ શીખશું? તો ટેકનિકલ એનાલિસિસને રિયલમાં કઈ રીતે યુઝ કરવું જોઈએ, ઇન્સ્ટિટ્યુશન ક્યાંથી બાય કરે ને ક્યાંથી સેલ કરે ને એ બધી વસ્તુ તમને એડવાન્સ પ્રાઇસ એક્શનમાં શીખવા મળશે.
સાયકોલોજી શું હોવી જોઈએ માર્કેટની, ક્યારે તમારે કયું ડિસિઝન લેવું જોઈએ, એ બધી વસ્તુ તમને ખબર પડશે. એના સિવાય તમને બ્રેકઆઉટ સ્ટ્રેટેજી પણ જોવા મળશે કે આપણે જો બ્રેકઆઉટ સ્ટ્રેટેજીને યુઝ કરવી છે તો કઈ મેથડથી કરવી જોઈએ, કઈ કઈ વસ્તુને યુઝ કરવી જોઈએ, કયા રૂલ લગાવવા જોઈએ, કઈ વસ્તુ શક્યતા વધારનારાઓ લગાડવા જોઈએ, આ બધી વસ્તુ તમને એડવાન્સ પ્રાઇસ એક્શનમાં ખબર પડશે. પછી આવશે super advance price action. Super advance price action હું તમને ગેરંટી મારો એકદમ માઇન્ડ બ્લોઈંગ થવાનો છે, કારણ કે એટલો જોરદાર કોન્સેપ્ટ છે. એમાં પણ આપણે જે 5 સ્ટેપ પ્રોસેસ શીખવાના ને, એ 5 સ્ટેપ પ્રોસેસ તો એકદમ એટલી જોરદાર છે ને કે તમે એને જોશો ને એટલે તમને આઈડિયા આવી જશે કે ભાઈ નહીં, ખતરનાક વસ્તુ શીખવા મળી. જો તમે મારો ડેમો નથી જોયો ને તો યુટ્યુબમાં મેં લાઈવ ડેમો પણ મૂકેલો છે, તમે જોશો ને ખાલી મેં તમને ડિમાન્ડ ઝોન અને સપ્લાય ઝોન બતાવ્યો છે. તો જો ખાલી એક નાનો કોન્સેપ્ટ એટલો પાવરફુલ હશે તો આખી સ્ટ્રેટેજી કેટલી પાવરફુલ હશે એ જ્યારે તમે આ કોર્સને જોશો ને ત્યારે તમને અમેઝિંગ ફીલ થશે અને જોરદાર ફીલ થવાનું છે. તો દોસ્તો, સુપર એડવાન્સ price action પણ તમને જોવા મળી જશે. બીજી વસ્તુ, જો તમારે સ્ટોક માર્કેટમાં માસ્ટર થવું છે તો તમે ડેમો પણ એપ્લાય કરી શકો છો, તમે ફ્રી કોર્સને પણ જોઈન કરી શકો છો. ફ્રી કોર્સ કઈ રીતે જોઈન કરવો એ પણ તમને હમણાં બતાવું. તો અહીંથી તમે જોઈન ફ્રી કોર્સમાં ક્લિક કરશો એટલે તમને ફ્રી કોર્સ મળી જશે. કઈ કઈ વસ્તુ તમને શીખવા મળવાની છે એના સિવાય આપણા 3 કોર્સ આવી ગયા છે. એમાંથી જે પહેલો મેં તમને કોર્સ કીધો એમ ફ્રી કોર્સ આવશે, જે તમે એકદમ ફ્રીમાં એપ્લાય કરી શકશો અને એમાં તમે વિડીયો પણ જોઈ શકશો. કઈ રીતે જોવાના એ પણ તમને હમણાં બતાવું. બીજો કોર્સ છે ટેકનિકલ પ્રો. પ્રોનો મતલબ થાય પ્રોફેશનલ ટ્રેડર. જો તમારે બનવું છે તો ટેકનિકલમાં પ્રોફેશનલ ટ્રેડર કઈ રીતે બનવું એ આખો કોર્સ તમને જોવા મળશે. કઈ કઈ વસ્તુ જોવા મળશે એનો આખો સિલેબસ પણ તમને હમણાં બતાવી દઉં. બીજી વસ્તુ, future અને ઓપ્શનમાં જો તમારે માસ્ટર થવું છે તો એમાં પણ આપણે માસ્ટરી કરાવશું. ઓપ્શન ટ્રેડિંગ શું કહેવાય, future ટ્રેડિંગ શું કહેવાય, કઈ રીતે એને ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ, કઈ સ્ટ્રેટેજી લગાવવી જોઈએ, option buying કરવું જોઈએ, option selling કરવું જોઈએ, આ બધી વસ્તુ તમને એકદમ ક્લિયર થવાની છે. ક્લિયર? તો હવે આપણે જોઈએ કે જો તમારે ડેમો બુક કરવો છે તમે રજિસ્ટર ડેમોમાં પણ ક્લિક કરી શકો છો. આપણે કઈ કઈ વસ્તુ શીખવાના છે બધી તમે વસ્તુ જોઈ શકો છો. એની સિવાય તમે ટેસ્ટિમોનિયલ પણ જોઈ શકો છો કે ભાઈ મારા જે સ્ટુડન્ટ છે ઓફલાઈન ક્લાસમાં આવે છે અને ઓનલાઈન ક્લાસ તો આપણે આજથી જ એનાઉન્સ કરીએ છીએ, તો ઓફલાઈન ક્લાસના જે પણ સ્ટુડન્ટ છે ને એ લોકોના ટેસ્ટિમોનિયલ પણ અહીં જોઈ શકો છો કે જે આપણે સ્પ્રિંગ સ્ટ્રેટેજી શીખવાડી છે ને એ બહુ ખતરનાક સ્ટ્રેટેજી છે, પરફેક્ટલી એને યુઝ કરવાના છો. તો દોસ્તો, આ તમે બધી વસ્તુ જોઈ. હવે હું તમને કોર્સ બતાવું કે જો તમારે કોર્સ બાય કરવો છે અથવા કોર્સ ફ્રીમાં પણ એનરોલ કરવો છે તો કઈ રીતે કરી શકશો. તો વેબસાઇટમાં તમે જશો એટલે ઉપર કોર્સ લખેલું છે. જેમ તમે આમાં હું તમને બતાવું છું ને એવી જ રીતે તમે મોબાઈલમાં પણ યુઝ કરી શકશો. ગૂગલ ક્રોમમાં અથવા તમે પ્લે સ્ટોરમાં Trade Anger જે નીચે લખેલું છે ને એવી રીતે તમે Trade Anger લખશો એટલે તમને આપણું એપ્લિકેશન મળી જશે. અથવા હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપી દઉં છું, ત્યાંથી પણ તમે કોર્સને એનરોલ કરી શકો છો. તો દોસ્તો, અહીં તમે કોર્સમાં ક્લિક કરશો એટલે તમારી સામે બે કોર્સ ઓપન થઈ જશે. જો તમારે ફ્રીમાં શીખવું છે તો ફ્રી ઉપર ક્લિક કરશો એટલે તમને ફ્રી કોર્સ બતાવી દેશે. હવે આમાં તમને કઈ કઈ વસ્તુ મળવાની છે એ પણ તમે વાંચી શકો છો. હવે જો આનો સિલેબસ પણ જોઈ શકો તમે, આમાં કયા કયા વિડીયો છે. અને જો તમારે કોર્સ એનરોલ કરવો હોય તો કન્ટિન્યુ પર ક્લિક મારશો એટલે સીધા આપણા વિડીયો ઓપન થઈ જશે અને અહીંથી તમે વિડીયો જોઈ શકશો.
ટ્રેન્ડ આવી રીતે ઉપર જાય છે.
તો આવી રીતે તમને ખબર પડશે. એના સિવાય કયા કયા વિડીયો આવવાના છે એ પણ તમે જોઈ શકો છો. ચેનલ પેટર્ન છે, સપોર્ટ એન્ડ રેઝિસ્ટન્સ છે, ફ્રીમાં જે જે મળવાનું છે એ બધું તમે અહીં જોઈ શકો છો અને વિડીયોને પણ આરામથી ફ્રીમાં જોઈ શકો છો. હવે તમને બતાવું કે જો તમે ટેકનિકલ પ્રો, જે આપણો પ્રોફેશનલ લેવલનો કોર્સ છે, એને બાય કરવા માંગો છો તો કઈ રીતે બાય કરી શકો અને કઈ રીતે એને તમે જોઈ શકો છો. જો તમારે ટેકનિકલ પ્રો શીખવો છે તો ટેકનિકલ પ્રો ઉપર ક્લિક કરશો ને એટલે તમને ટેકનિકલ પ્રોનું આખું તમને લિસ્ટ મળી જશે કે આમાં તમને કઈ કઈ વસ્તુ મળવાની છે, કયા કયા વિડીયો મળવાના છે. આનું તમે અહીંયા ડિસ્ક્રિપ્શન વાંચશો એટલે ખબર પડશે કે આ કોર્સમાં તમને શું મળશે. તો આ કોર્સમાં આપણે શું શીખવાના છીએ? તો advance price action, super advance price action, risk management આપણે કઈ રીતે ફોલો કરવું જોઈએ, જો તમે ઇક્વિટીમાં ટ્રેડિંગ કરો છો, future માં ટ્રેડિંગ કરો, કઈ રીતે રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરવું જોઈએ, એની શીટ તમને મળી જવાની છે. એડવાન્સ સ્ટ્રેટેજી મેં તમને કીધું એમ સ્પ્રિંગ સ્ટ્રેટેજી છે, ઇન્સ્ટિટ્યુશન સ્ટ્રેટેજી છે, એ પણ તમને શીખવા મળવાની છે. આ કોના માટે કોર્સ છે? એકદમ જે બિગિનર છે એના માટે પણ આ કોર્સ છે અને જે લોકોને ખબર પડે છે સ્ટોક માર્કેટમાં પણ પ્રોફિટ નથી કરી શકતા એના માટે પણ આ કોર્સ છે. દોસ્તો, એના સિવાય તમને બોનસ મળવાના છે. બોનસમાં તમને સ્ક્રીનર મળશે, સ્ટ્રેટેજીના ટૂલ મળવાના છે, એપ્લિકેશનનું એક્સેસ તમને 2 વર્ષ માટે મળવાનું છે. તો 2 વર્ષ સુધી તમે ગમે ત્યારે કોર્સને જોઈ શકો છો, દિવસે રાતે ગમે ત્યારે, એની ટાઈમ. ક્લિયર? રિટેલ કેટેગરીમાંથી નીકળીને જો તમારે પ્રોફેશનલ ટ્રેડર બનવું છે તો આ કોર્સ તમારા માટે હોઈ શકે છે. કઈ કઈ વસ્તુ મળવાની છે ઇંગ્લિશમાં પણ તમને જોવા મળી જશે. સિલેબસ પણ જોવા મળશે કે કયા કયા વિડીયો તમે જોવાના છો. સપોઝ કે તમે કોર્સને એનરોલ કરો છો તો બિગિનરમાં તમે કયા કયા વિડીયો જોવાનો છો એ તમે જોઈ શકો. સુપર એડવાન્સ પ્રાઇસ એક્શનમાં કયા કયા વિડીયો જોવાના એ પણ જોઈ શકો. એડવાન્સ પ્રાઇસ એક્શનમાં તમે શું જોવાના એ પણ જોઈ શકો. 5 સ્ટેપ પ્રોસેસ જે આપણી ફેવરેટ સ્ટ્રેટેજી છે એને આપણે કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરશું એ પણ જોઈ શકો. તમે કોઈ પણ સ્ટ્રેટેજી યુઝ કરો ને, મેઇન વસ્તુ છે રિસ્ક મેનેજમેન્ટ. જો તમને રિસ્ક મેનેજમેન્ટ નથી ખબર પડતી ને તો તમે કોઈ દિવસ પ્રોફિટ નહીં કરી શકો. તો રિસ્ક મેનેજમેન્ટને કઈ રીતે ફોલો કરવું ને એના પણ વિડીયો તમને જોવા મળી જશે. સપોઝ કે મારે કોઈ પણ શેર બાય કરવા છે તો શેર મારે કેટલા બાય કરું તો મારે કેટલો લોસ જશે, કારણ કે મારો સ્ટોપ લોસ સમજો કે મેં 100 રૂપિયા ઉપર બાય કર્યું, મારો સ્ટોપ લોસ 98 રૂપિયા ઉપર છે, તો મારે કેટલી ક્વોન્ટિટી બાય કરું તો મેં જે નક્કી કર્યો છે ને એટલો જ લોસ જશે. અને એ શીટમાં તમે ખાલી એન્ટ્રી પ્રાઇસ અને સ્ટોપ લોસ પ્રાઇસ નાખશો ને એટલે ઓટોમેટિકલી તમને બતાવશે કે તમારે કેટલી ક્વોન્ટિટી બાય કરવી પડે. તો એ પણ હું તમને બતાવીશ. હવે હું તમને બોનસ બતાવું છું કે બોનસ તમને કઈ રીતના મળવાના છે. તો સપોઝ આપણે કેલ્ક્યુલેટર જોઈએ તો કેલ્ક્યુલેટરને કઈ રીતે યુઝ કરવાનું? કેલ્ક્યુલેટર ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડ બટન આવશે. ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરશો એટલે સીધી તમારી સામે શીટ ડાઉનલોડ થઈ જશે. આ શીટને તમે ઓપન કરી શકો, જેવી રીતે અત્યારે બતાવું છું એવી રીતે સેમ વસ્તુ મોબાઈલમાં પણ તમારે થવાની છે. તો આ શીટ તમારી સામે ઓપન થઈ ગઈ. હવે મારે એને યુઝ કઈ રીતે કરવી? જો મારે યુઝ કરવી હોય તો મારે અહીંયા સ્ટોકનું નામ લખવાનું છે. સપોઝ કે હું કોઈ પણ સ્ટોક લખી નાખું છું અહીંયા. પછી મારે ટ્રેડમાં બાય કરવું છે કે સેલ કરવું છે તો એના માટે લોંગ અથવા શોર્ટ લખવાનું છે. એન્ટ્રી પ્રાઇસ મારી શું છે? તો કે 100 રૂપિયા મારી એન્ટ્રી પ્રાઇસ છે, તો અહીં 100 રૂપિયા લખી નાખીશ. હવે મેં તમને કીધું મારો સ્ટોપ લોસ પોઈન્ટ 98 રૂપિયા ઉપર આવે છે તો હું 98 રૂપિયા લખી નાખીશ. તો મેં શું લખ્યું? એન્ટ્રી પ્રાઇસ લખીને સ્ટોપ લોસ પ્રાઇસ લખી, એટલે મને ઓટોમેટિક બતાવશે કે મારો રિસ્ક પોઈન્ટ 2 પોઈન્ટનો છે, મારો ટાર્ગેટ ક્યાં આવશે, મારો બીજો ટાર્ગેટ ક્યાં આવશે, મારું રિસ્ક એમાઉન્ટ શું છે. જો અહીં તમને બતાવે મારે 500 રૂપિયાનો રિસ્ક એમાઉન્ટ છે, તો અહીંયા તમે કેપિટલ લખશો ને, અહીંયા ઉપર કેપિટલનું ઓપ્શન આવશે, તો અહીંયા તમારે ખાલી કેપિટલ નાખવાનું છે. જો 1 લાખ રૂપિયાનું કેપિટલ છે ને તો એક ટ્રેડ ઉપર તમારે 500 રૂપિયાનો લોસ થશે. તો કેપિટલ તમે વધારે ઓછું કરી શકો, જેટલું તમારું કેપિટલ છે એટલું નાખશો એ પ્રમાણે તમને રિસ્ક મેનેજમેન્ટ બતાવશે. હવે તમારે પોઝિશન સાઇઝ મતલબ કેટલા શેર લેવા જોઈએ તો એ તમને ક્યાં બતાવશે? અહીંયા બતાવશે. ઓટોમેટિકલી બતાવશે કે તમારે 250 શેર લેશો ને એટલે તમારે 500 રૂપિયાનો જ લોસ હશે જ્યારે તમારો સ્ટોપ લોસ હિટ થશે. અને જો તમારો ટાર્ગેટ હિટ થશે તો તમારે કેટલાનો પ્રોફિટ થશે? જો તમે 1:2નો રેશિયો રાખો છો તો 1000 રૂપિયાનો પ્રોફિટ થશે, 1:3 રાખો છો તો તમારે 1500 રૂપિયાનો પ્રોફિટ થશે. આ બધું ઓટોમેટિક શીટ છે, તમને ઓટોમેટિક શીટ પર તમને તમારા એપ્લિકેશનમાં મળી જવાની છે. એની સિવાયનું બીજું પણ તમને ટૂલ બતાવું કે કઈ સ્ટ્રેટેજી મારે ક્યારે યુઝ કરવી, તો એને તમે ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરશો એટલે એ શીટ પણ ડાઉનલોડ થઈ જશે. એ શીટને પણ આપણે ઓપન કરી લઈએ. હવે તમને બતાવું કે કઈ સ્ટ્રેટેજી મારે ક્યારે યુઝ કરવી આપણને કેમ ખબર પડશે. હવે સમજો કે મારી પ્રાઇસ સપ્લાય ઝોન ઉપર છે, અને થોડું ઝૂમ કરી નાખીએ ને એટલે તમને વધારે જોવાની મજા આવશે. હવે સમજો કે મારી પ્રાઇસ સપ્લાય ઝોન ઉપર છે તો હું સપ્લાય ઝોન લખીશ, અથવા ડિમાન્ડ ઝોન ઉપર છે તો ડિમાન્ડ ઝોન લખીશ. ડિમાન્ડ ઝોન, સપ્લાય ઝોન બધું શું કહેવાય, ક્યારે આપણે કઈ વસ્તુને શું કહીશું, એ બધી વસ્તુ તમને કોર્સમાં શીખવા મળવાની છે. તો કોર્સ બાય નથી કર્યો તો ફટાફટ બાય કરી લેજો. તો સપોઝ કે ડિમાન્ડ ઝોન ઉપર છે તો લખેલું આવી ગયું ને, ખાલી તમારે બાયના ટ્રેડ જ જોવાના છે. તો જ્યારે પણ પ્રાઇસ ડિમાન્ડ ઝોન ઉપર હોય ત્યારે તમને ઓટોમેટિક આ શીટ બતાવશે કે તમારે ખાલી બાયના ટ્રેડ જ જોવાના છે. બીજી વસ્તુ તમને કીધું કે ભાઈ વચ્ચેની ટાઈમ ફ્રેમનો ટ્રેન્ડ ચેક કરો, તો શું કીધું કે વચ્ચેની ટાઈમ ફ્રેમનો ટ્રેન્ડ ડાઉન છે, તો શું લખ્યું કે તમારે કઈ સ્ટ્રેટેજી યુઝ કરવી જોઈએ, ઓટોમેટિક લખાઈ ગયેલું આવશે. હવે તમે સમજો કે આનો ટ્રેન્ડ અપ છે તો શું લખેલું એવું કે તમે આ સ્ટ્રેટેજીથી બાય કરી શકો. તો ક્યારે કઈ સ્ટ્રેટેજી લગાવીને ઓટોમેટિક આ ટૂલ તમને બતાવવાનું છે. હજી બીજા ટૂલ તમને ક્યાં મળવાના છે એ પણ તમને બતાવું. ત્રીજું ટૂલ છે આપણું સ્ટોકનું લિસ્ટ સ્કેનર. ઓટોમેટિક તમને સ્કેન કરીને આપશે કયા કયા સ્ટોકમાં આપણે ટ્રેડિંગ કરી શકીએ. તો તમારે ખાલી અહીંયા ક્લિક here ઉપર ક્લિક કરશો એટલે આખું તમારી સામે લિસ્ટ ઓપન થઈ જશે. અહીં તમે જોઈ શકો કે આ બધા સ્ટોક ઓટોમેટિક તમને બતાવશે કે આ તમે આ સ્ટોકમાં ટ્રેડિંગ કરી શકો છો. બટ સ્ટ્રેટેજીથી કરવાનું છે, ગમે ત્યાંથી બાય અને ગમે ત્યાંથી સેલ નથી કરવાનું. અને એક્સેલ ફાઇલ પણ ડાઉનલોડ તમે કરી શકો છો અથવા સીએસવી ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. આના સિવાયના તમે કયા કયા જોવાના છો તમે એ પણ બતાવો. Bullish engulfing, bearish engulfing, down trend, hammer, આ બધી પેટર્ન જ્યારે બને ને ત્યારે તમારે ગોતવી ન પડે, એના માટે મેં તમને સ્કેનર જ આપી દીધા. તો આપણે સમજો કે હેમરનું આ સ્કેનર છે, તો ક્લિક here ઉપર ક્લિક કરીશ ને એટલે ઓટોમેટિક જે પણ કેન્ડલમાં હેમર બનેલી છે ને એ તમને ચાર્ટ ઓટોમેટિકલી તમારી સામે ઓપન થઈ જશે. ને અહીં તમે જોઈ પણ શકો કે જો અહીં હેમર બનેલી છે. ક્લિયર? અહીં તમે જોઈ શકો છો કે આજે હેમર બનેલી છે ને ઓટોમેટિક તમને બતાવીને આપી દીધું કે અહીંયા હેમર કેન્ડલ બનેલી છે. તો આ બધા ટૂલ પર તમને એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં મળવાના છે, કોર્સની સાથે મળવાના છે. તો દોસ્તો આજે આપણું કોર્સનું લોન્ચિંગ છે, તો આજે તમારા માટે એક ડિસ્કાઉન્ટ છે ને મેં તમને કીધું છે તમારા માટે ગીવ અવે પણ છે. દોસ્તો ગીવ અવેમાં તમારે ખાલી મારી એક વસ્તુને ફીલ કરવાની છે, બાકી બધું મારા તરફથી તમને મળવાનું છે. દોસ્તો આ વિડીયોમાં જો ખાલી 500 કોમેન્ટ આવે છે ને તો એમાંથી હું 5 લકી વિનરને આ કોર્સ એકદમ ફ્રીમાં આપવાનો છું. અને જો તમે હજી કોર્સ બાય નથી કર્યો તો કોર્સને બાય પણ કરી શકો છો. આજનો ભાવ છે 5000 રૂપિયા, પણ હું તમારા માટે આજે કોર્સ લોન્ચિંગ છે ને તો આજે તમને એક જોરદાર ડિસ્કાઉન્ટ આપવા માંગુ છું. તમને 40%નું ડિસ્કાઉન્ટ મળશે. તમે ખાલી 3000 રૂપિયામાં કોર્સ બાય કરી શકો છો. એનું કૂપન કોડ મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. આ કૂપન કોડ યુઝ કરીને તમે આ કોર્સને આજના દિવસ માટે બાય કરી શકો છો. આજના દિવસ પછી આ કૂપન કોડ એક્સપાયર થઈ જશે, પછી આ કૂપન કોડ કાંઈ કામમાં આવવાનું નથી. કોર્સમાં તમને હું ગેરંટી આપું છું કે એકદમ એક્સ્ટ્રા લેવલનું, જોરદાર લેવલનું શીખવા મળવાનું છે. તો જો કોર્સ બાય નથી કર્યો તો ફટાફટ કોર્સને બાય કરો અને તમારી જે સ્ટોક માર્કેટની જર્ની છે ને એને પ્રોફેશનલ લેવલથી શરૂ કરો. અને આના સિવાય પણ આપણે ઓપ્શન અને future નો પણ એક કોર્સ લોન્ચ કરવાના છીએ, જેમાં હું તમને ઓપ્શનમાં ક્રેકથી લઈ અને એકદમ એડવાન્સ સુધીનું બધું શીખવાડીશ, જેમાં તમે option buying, option selling, future ક્યારે બાય કરવું, ક્યારે સેલ કરવું, આ બધી વસ્તુને તમે એકદમ ઇઝી મેથડથી અને આપણી ગુજરાતી ભાષામાં શીખી શકો ને એવું તમને બતાવવાનો છું. અને દોસ્તો, મેં તમને જેમ કીધું એમ જો આ વિડીયોમાં 500 કોમેન્ટ આવે તો 5 લકી કસ્ટમરને આ કોર્સ એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં મળવાનો છે. તો દોસ્તો, જો કોમેન્ટ નથી કરી તો ફટાફટ કોમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો, જેને પણ ફ્રીમાં stock market શીખવું છે એ લોકો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ વીડિયો અને આના કરતાં પણ સ્ટોક માર્કેટના સારા વીડિયો તમને આ ચેનલમાં મળવાના છે. તો દોસ્તો, મળશું આવતા વિડીયોમાં અથવા મળશું આપણે કોર્સમાં. ત્યાં સુધી જય હિન્દ.